રાષ્ટ્રની જમીન હડપવાના ઇસ્લામિક કાયદા એવા વકફ એક્ટના કાળા કાયદાને સુધારા કરવા ભાજપ સરકાર દ્વારા સંશોધનને સપોર્ટ કરવા માટે સ્ટેડિયમ વોર્ડ ભારતીય જનતા પાર્ટી દ્વારા મોટી સંખ્યામાં આ એક્ટના સુધારા તરફી લોકોની પાસે ઈમેલ કરાવાયા છે. નારણપુરા વિધાનસભાના માનનીય ધારાસભ્ય જીતેન્દ્રભાઈ પટેલ, સ્ટેડિયમ વોર્ડના પ્રમુખ મહેશભાઈ પટેલ, વોર્ડના મહામંત્રી દેવજીભાઈ સોલંકી, વોર્ડના કાઉન્સિલર મુકેશભાઈ મિસ્ત્રી, વોર્ડના યુવા મોરચાના પ્રમુખ વિશાલભાઈ દેસાઈ, વોર્ડના યુવા મોરચાના કોષાધ્યક્ષ ધ્રુવભાઈ પ્રજાપતિ, વોર્ડ બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ વિશાલભાઈ ભોજક, વોર્ડ બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ અશોકભાઈ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. Story report by Jignesh Makwana, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.